ગતિશીલ સરકાર, મુક્ત સરકાર, આ સરકાર, ઓ સરકાર, સરકાર નથી, ખાડે ગયેલી સરકાર છે. આ એક વસ્તુ સમજો, આ એક વસ્તુ સમજો, વ્યવસ્થામાં ત્રીજી મોટી ઘટના છે ગુજરાતમાં અને પાછલા ચાર પાંચ વર્ષના અંદર ઘટેલી ઘટના છે, તો સરકાર ઊંઘી રહી છે? સરકાર છે ને, સરકાર ઉપર બધા મિનિસ્ટરથી લઈને નીચે ક્લાર્ક સુધીમાં જે લોકો છે એના ઉપર સાવધ ગુનો દાખલ થવો જોઈએ.
વડોદરા સિટી છે ને, એ સિટીની અંદર તમારી રેસ્ક્યુ કરવાની ટીમ જે છે એ પણ તમારી પાસે નથી, ફાયર બ્રિગેડવાળા તમારી પાસે નથી. અને આજે અત્યારના અત્યાર સુધીમાં વીસ કલાક સુધીમાં જો તમે બાળકો શોધી ના શકતા હો અને તમે જો તમારી જાતને એમ કહેતા હોય કે અમે વિશ્વગુરુ છીએ, તો એ મને નથી લાગતું કે આપણે વિશ્વગુરુ કહેવાઈએ.
મોરબી પુલ દુર્ઘટના એના ઘા રૂંઝાયા નથી, ગુજરાત એ દ્રશ્ય ભૂલ્યો નથી, છતાં પણ તંત્ર દ્વારા ફરી એકવાર એ જ વસ્તુ કરવામાં આવી, એ જ બેદરકારી દાખવવામાં આવી. શું કહેશો?
આ માત્ર મોરબી નહીં પણ સુરતમાં પણ આપણા ભૂલકાઓને સરકારી વ્યવસ્થાની ભૂલ અને બેદરકારીને કારણે બિલ્ડિંગમાં લાગેલી આગથી ટપ ટપ પડતા અને મરતા જોયા હતા. આજ પણ એનો લોહી ને એનો દુઃખ સૂક્યો નથી. અને એવી ઘટના પછી મોરબીમાં થઈ. મોરબીમાં અમે સરકારી બેદરકારી અને સરકારની પીપીપી મોડલ, જેના કારણે આજ ત્યાં પણ મોટી દુર્ઘટના ઘટી હતી અને બાળકોને આપણે મરતા જોયા હતા. એના પછી આજ આ જ વસ્તુ બરોડામાં ઘટના બની છે. સૌથી ખરાબ પાર્ટ એ છે કે આવા ઘટનાઓ પછી પ્રધાનમંત્રીથી લઈને મુખ્યમંત્રી લઈને બધા હોદ્દેદારો ભાજપના તરત જ દુઃખ વ્યક્ત કરવા માંડે છે, સંવેદના વ્યક્ત કરવા માંગે છે. થઈ છે બે પાંચ લાખ રૂપિયા ડિક્લેર પણ કરી દે, પણ શું આ જીવ પાછા આપી શકશે? શું જે દિલની સંવેદના છે એને પાછા આપી શકશે? આ મોતનો ક્યારે ભરપાઈ કરી શકશે? તો ક્યાર સુધી આ ચાલશે? ગતિશીલ સરકાર, મુક્ત સરકાર, આ સરકાર, ઓ સરકાર, સરકાર નથી, ખાડે ગયેલી સરકાર છે. આ એક વસ્તુ સમજો, આ એક વસ્તુ સમજો, વ્યવસ્થામાં ત્રીજી મોટી ઘટના છે ગુજરાતમાં અને પાછલા ચાર પાંચ વર્ષના અંદર ઘટેલી ઘટના છે, તો સરકાર ઊંઘી રહી છે? આજ જવાબદાર વ્યક્તિ, હું તો કહું છું ખરા અર્થમાં સરકાર છે ને, સરકાર ઉપર બધા મિનિસ્ટરથી લઈને નીચે ક્લાર્ક સુધીમાં જે લોકો છે એના ઉપર સાવધ ગુનો દાખલ થવો જોઈએ. આ મોતના કારણ એ લોક છે, એના ઉપર આ મોતનો ગુનો દાખલ થવો જોઈએ.
કૈલાસભાઈ, અઢાર લોકો સામે ફરિયાદ થઈ છે, સાપરાધ મનુષ્યવધનો ગુનો છે તે મુખ્ય આરોપી પરેશ શાહ સામે નોંધાયો છે. આ કાર્યવાહીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કાલે ગૃહ રાજ્યમંત્રીએ પણ નિવેદન આપ્યું છે કે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, બક્ષવામાં નહીં આવે.
ચમરબંધીને છોડવામાં નહીં આવે, આ સ્ટેટમેન્ટ ભારતીય જનતા પાર્ટીના આ સરકારનો બહુ જૂનો છે. દરેક ઘટના પછી પછી લઠ્ઠાકાંડો તમારે અહીંયા કને બોટાદનો યા આમાં દહેગામમાં થયો, એમાં એ ચરમ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ પકડો તો ખરા પહેલાં. આજ અહીંયા કને તમે હમણાં નામ લીધું કે કોન્ટ્રાક્ટરને કામ સોંપવામાં આવે, એ કોન્ટ્રાક્ટર ફોટો ફરે છે મોદી સાહેબ જોડે ગિફ્ટ આપવા સુધીના. આવા લોકોને પ્રમોટ કરવામાં આવે છે. આ બધા નીચે રહીને સરકાર સુધી હપ્તા પહોંચાડે છે. આજ સમજો એક માણસે કામ મળ્યું, એણે બીજાને આપ્યો, ત્રીજો કામ કરે છે, તો સેફ્ટી સિક્યુરિટી આ તો સિમ્પલ વસ્તુ છે. એક તળાવ છે, ત્યાં કને એના લાઈફ જેકેટ પહેરાવવાનું હોય, આ કોઈ મોટા નોર્મ્સ નથી, એને ખાલી ફોલો જ કરાવવાનો છે. પછી એક નાની બોટમાં જ્યાં સોળ માણસ બેસી શકે બાળકો, એની આ બોટ તમે જો બોટ તમે જોયું, એમાં શું સોળ માણસથી વધારે બેસી શકે?
આમ એમાં તમે પાંત્રીસ પાંત્રીસ જણા બેસાડો છો અને અંદર તળાવમાં લઈ જાઓ છો. આપણે લાઈફ જેકેટ નથી અને લાઈફ જેકેટ જોડે જો કોઈ સેફ્ટી માટે આજુબાજુમાં એવા શું કે તરવૈયા લોકો નથી. અરે આ તો ધન્યવાદ છે ગુજરાતની વસ્તીને અને પ્રજાને કે હવે જેટલી ઘટનાઓ બની, પછી મોરબી હોય, સુરત હોય યા અહીંયા હોય, લોકલ માણસો સૌથી પહેલાં પહોંચ્યા છે ને એ લોકો લડાઈ લડી છે. આ ધન્યવાદ એને આપવું પડે.
ચોક્કસથી ત્રીજો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે, જે રીતે બોટ છે તે સેકન્ડ હેન્ડ હતી અને એવી પણ વાત અને ચર્ચાઓ છે કે સેવ ઉસણ ચલાવનાર, લારી ચલાવનાર એક વ્યક્તિને બોટ છે તે આપવામાં આવી હતી ડ્રાઈવ માટે.
જવાબદાર કોણ? હું એક પ્રશ્ન, જવાબદાર કોણ? હું સેવ ઉસળવાનું નહીં, તમને પણ બોટ ચલાવવા આપવા દેવામાં આવે જો તમે ટેકનિકલી એક્સપર્ટ હો, સેફ્ટીની બધી વસ્તુ સાચવતા હો ને તમે એના માટે એલિજિબલ, તમને આપવામાં આવે. એમાં સેવ ઉસળવાનો દોષ નથી, દોષ એનો છે જેણે આપ્યું. સરકારી વ્યવસ્થા જેની જવાબદારી, કોઈ પણ બોટ પાણીમાં જાય ને પેલે સેફ્ટી મેજર શું છે જોવાનું, એ લોકો જવાબદાર છે. જો એ જવાબદારી પૂરી ન કરતા હોય તો એના માટે જે સંબંધિત અધિકારી છે સૌથી પહેલાં એને સસ્પેન્ડ કરવામાં આવે અને સાવધ માણસ માનવવધનો ગુનો એના પર કરવામાં આવે.
જે ઘટના બની છે તેમાં સવાલો પણ ઉઠી રહ્યા છે કે મુખ્ય એક જ દરવાજો આખા તળાવમાં રાખવામાં આવ્યો, કાલ ઉઠીને કોઈ દુર્ઘટના બને તો એના માટે લોકો ત્વરિત પહોંચી શકે એવી કોઈ વ્યવસ્થા જ નહોતી, એના કારણે જો પહોંચી શકતા હોત તો આટલા મોત ના થયા.
હવે હું એ જ કહું છું, અત્યારે આ જે અમે ઘટનાનું આ જે જોયું છે અમે લોકોએ, અને ત્યાં એક જ દરવાજો છે ને સેકન્ડમાં કે કાલે સાંજે સાડા ચારની ઘટના અને અત્યાર સુધી આપણે જે વિશ્વગુરુની વાત કરીએ છીએ, પહેલાં તો તમે એ જ જુઓ કે તમારા ગુજરાતની અંદર એક ગામ છે વડોદરા સિટી છે ને, એ સિટીની અંદર તમારી રેસ્ક્યુ કરવાની ટીમ જે છે એ પણ તમારી પાસે નથી, ફાયર બ્રિગેડવાળા તમારી પાસે નથી. અને આજે અત્યારના અત્યાર સુધીમાં વીસ કલાક સુધીમાં જો તમે બાળકો શોધી ના શકતા હો અને તમે જો તમારી જાતને એમ કહેતા હોય કે અમે વિશ્વગુરુ છીએ, તો એ મને નથી લાગતું કે આપણે વિશ્વગુરુ કહેવાઈએ.
અચ્છા, આ ઘટનાને તમે બેદરકારી માનો છો, ચૂક માનો છો? કેમ કે બેદરકારી પણ કહેવામાં આવી રહી છે, સરકાર તો કહી રહી છે કે આ ચૂક થઈ જાય થઈ છે.
આવડી મોટી ચૂક કહેવાય અને આને બેદરકારી કહેવાય, ચૂક નથી આ. આ તો જાણી બૂજીને થતી એવી વસ્તુઓ છે ને, એના પોતાના મળતિયાઓને સાચવવા માટેની આ બધી વસ્તુઓ છે, એટલે એના આ લોકોને આવા સ્ટેટમેન્ટ કરવા પડે છે.
કયા પ્રકારની આમ આદમી પાર્ટી કાર્યવાહીની માંગ કરે છે? શું ગુનો નોંધવામાં આવવું જોઈએ અને કઈ પ્રકારની સજા મળવી જોઈએ?
આજે એ લોકોએ જાહેર કર્યું છે, અમે જોયું પેપરમાં કે ચાર લાખ રૂપિયા છે એ બાળક જે લોકો ગુજરી ગયા છે એને ચાર લાખ રૂપિયા આપવામાં આવશે અને જે ઘાયલ થયા છે એને પચાસ. પણ આમ આદમી પાર્ટી પચીસ લાખ રૂપિયા છે એ મૃત્યુ પામ્યા છે એમના પરિવારને પચીસ લાખ રૂપિયા આપે અને જે લોકો ઘાયલ થયા છે એને દસ લાખ રૂપિયા આપે, એવી આમ આદમી પાર્ટી એમની પાસેથી અપેક્ષા રાખે છે અને દેવા જ જોઈએ.